Aravalli જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં આજે મહત્વના ફેરફારો કરવામાં આવે છે. તાલુકા અને શહેરના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે અને નવા ચહેરાઓને જવાબદારી સોંપવામાં આવી છે. Gujarat કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલ નિર્ણય અનુસાર બાયડ તાલુકા કોંગ્રેસ સંગઠન પ્રમુખ તરીકે આમોદરા પ્રવીણસિંહ માધુસિંહ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે બાયડ શહેર પ્રમુખ પદે મોનિકભાઈ ગિરીશભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. નવા પ્રમુખોની વરણી થતાં તાલુકા અને શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે સંગઠનના નવા ઉત્સાહ અને ઉર્જાનો સંચાર થયો હોવાનું જોવા મળી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ સંગઠનના નવા પ્રમુખોની વરણી થતાં આગામી દિવસોમાં સ્થાનિક રાજકીય સમીકરણો પર તેની અસર જોવા મળી શકે છે.